આજરોજ વોર્ડ નંબર 1માં આવેલ વસીલા સોસાયટીમાં મુખ્ય રસ્તાનું કારપેન્ટિંગનું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. આ સાથે ભરૂચ નગરપાલિકાની વર્ષ 2023 અને 2024ની રિસરફરેસની ગ્રાન્ટના ચાર કામો પૂર્ણ થાય છે. શબ જેલથી સંતોષી વસાહત, ત્યાંથી ભરૂચા સોસાયટીથી મનુબર રોડને જોડતો ટીપી રોડ, સ્ટર્લિંગ પાર્ક હુસેનિયા સોસાયટીનો રોડ તથા વસીલા સોસાયટીનો મુખ્ય રસ્તો તમામ મુખ્ય રસ્તાઓ રિસરફેરિંગની ગ્રાન્ટમાં પૂર્ણ કરવામાં આવે છે. આ ટકે વસીલા સોસાયટીના લોકોએ વોર્ડ નંબર 1ના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી, જાવીદભાઈ પટેલ અને લાલાભાઈનું ફુલહાર પહેરાવી સન્માન કર્યું હતું. આ કાર્યક્રમમાં વસીલા સોસાયટીના આગેવાનો સાદિક ઉર્ફે પિતરાઈ હસનભાઈ, સાહિલભાઈ, સલીમભાઈ પોસ્ટવાલા, ઇલિયાસભાઈ ડોક્ટર હજાર રહ્યા હતા. નગર સેવક સલીમભાઈ અમદાવાદીએ વસીલા સોસાયટીના લોકોનો આભાર માન્યો હતો અને સાથે સાથે નગરપાલિકા પ્રમુખશ્રીનો કારોબારી ચેરમેન શ્રી, ચીફ ઓફિસર સાહેબ, તમામ નગરપાલિકાના સભ્યો, વિપક્ષના નેતા સમશાદભાઈ તમામનો સહકાર આ કામમાં મળેલો છે એ બદલ તમામનો આભાર.
આજરોજ ભરૂચ નગરપાલિકા દ્વારા રીસર્ફેસિંગના જે ગ્રાન્ટ 2023-24ની હતી તેમાં વસીલા સોસાયટીના રોડનું કામ આજે પૂરું થાય છે. આ સાથે વસીલા સોસાયટી, ત્યારબાદ સ્ટર્લિંગ પાર્ક, ભરૂચા મુસ્લિમ સોસાયટીથી મનુબરને જોડતો રસ્તો અને સંતોષી વસાહત સબ જેલનો રસ્તો, આમ ચાર રોડ વોર્ડ નંબર 1ના સરફેસિંગની જે ગ્રાન્ટ હતી 2023-24ની કામ પૂરા થાય છે. આ તકે વસીલા સોસાયટીના લોકોએ અમને બોલાવી સન્માન કર્યું, તેમનો પણ આભાર. સાથે સાથે નગરપાલિકા પ્રમુખશ્રી, કારોબારી ચેરમેન, વિપક્ષના નેતા અને અમારા સાથી સભ્યો અને સીઓ સાહેબનો પણ આભાર કે જે રિસર્ફેસિંગની ગ્રાન્ટ હતી તેમાં અમારા વિસ્તારના કામોને પ્રાધાન્ય આપીને અમને આ વિસ્તારના વિકાસની અંદર સહભાગીદાર બનાવ્યા એ બદલ આ તમામનો આભાર. આ રોડ બનાવવામાં જે લોકોએ સાથ સહકાર આપ્યો એ તમામનો આભાર માનું છું આ તકે.